હિંમતનગરમાં માજી સૈનિકો દ્વારા પોલીસ વિરોધી ઉચાર સાથે મોટી સંખ્યામાં રેલી નીકળવામાં આવી. હિંમતનગરમાં થોડા દિવસ અગાઉ આર્મીમાં નોકરી કરીને રજા પર આવેલા વ્યક્તિની બ્લેક ફિલ્મ પટ્ટીવાળી કાર પોલીસ કર્મીઓ દ્વારા અટકાયત કરીને માર મારવાની ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં ઘણા પોલીસ કર્મીઓ એકઠા થઈને આર્મી જવાનને માર મારવામાં આવ્યો હતો, તેની પર કાનૂની કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને માજી સૈનિકો દ્વારા હિંમતનગરમાં પોલીસ વિરોધી સૂત્રોચ્ચાર સાથે રેલી નીકાળવામાં આવી હતી અને દેશની સેવા કરતા સૈનિકો પર પોલીસ કર્મીઓ દ્વારા થયેલા અત્યાચાર પર યોગ્ય ન્યાય મળે તેવું અપીલ સાથે લોકો રેલીમાં જોડાયા હતા. શહેરમાં પોલીસ કર્મીઓ જ બ્લેક ફિલ્મ પટ્ટીવાળી અને નંબર પ્લેટ વગરની કારો લઈને ફરે છે, પહેલા તેના પર યોગ્ય કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવે તેવી રેલીમાં માંગ ઉઠી હતી. ગુજરાતમાં પોલીસ કર્મીઓ જ કાયદાનો દુરુપયોગ કરતા નજરે જોવા મળી રહ્યા હોય છે, તો તેમના પર કેમ કોઈ કાર્યવાહી નહીં થતી હોય એવા અનેક આક્ષેપો માજી સૈનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. દેશનો કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખી હોય છે, જેનું યોગ્ય પાલન થવું જોઈએ. ચાહે કોઈ સરકારી અધિકારી હોય કે પોલીસકર્મી હોય કે અન્ય સામાન્ય વ્યક્તિ હોય, નિયમ બધા માટે સરખા જ હોય છે તેવા અનેક સવાલો સાથે રેલી યોજવામાં આવી હતી. Story report by Mayur Pandya. બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.